Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીની હત્યાનું કાવતરું નિષ્ફળ, બે અધિકારીઓ સકંજામાં, રશિયા સામે આક્ષેપ. રશિયા યુક્રેન યુદ્ધમાં 1 લાખ પગારની લાલચ આપી છેતરપિંડીથી ભારતીયોને મોકલનારા ચાર આરોપીઓની ધરપકડ. પોર્ન સ્ટાર સ્ટોર્મી ડેનિયલે અમેરિકન કોર્ટમાં કહ્યું કે મને હોટલના રૂમમાં બોલાવી ટ્રમ્પે દરવાજો બંધ કરી દીધો હતો, ચૂપ રહેવા નાણાંની ઓફર કર્યા હતા. લંડન કોર્ટે ભાગેડુ નીરવ મોદીની પાંચમી વખત જામીન અરજી ફગાવી દીધી. ભારતના મહત્વના સમાચાર. પૂર્વ ભારતના લોકો ચીની અને દક્ષિણના લોકો આફ્રિકન જેવા લાગે છે તેવા સામ પિત્રોડાના નિવેદનને પગલે વિવાદ. રાજસ્થાનમાં જમીન વિવાદને પગલે પુત્રએ ધારદાર હત્યાથી માતા પિતાની હત્યા કરી, પોલીસ સ્ટેશનમાં જઈ સરેન્ડર કર્યું. હૈદરાબાદમાં ભારે વરસાદથી નુકસાન, નિર્માણાધીન એપાર્ટમેન્ટની દિવાલ ધરાશયી થતા 7 લોકોના મોત. સારવારના નામે લાંચ લેવાના મામલે દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલના બે ડોક્ટર સહિત 9 લોકોની સીબીઆઈએ ધરપકડ કરી. ગુજરાતના મહત્વના સમાચાર. દાહોદમાં બૂથ કેપ્ચર કરી લાઈવ વિડીયો બનાવનાર ભાજપના નેતાના પુત્ર વિજય ભાભોરની ધરપકડ, 4 અધિકારીઓને નોટિસ ફટકારાઈ. ahmedabadના પીરાણામાં દરગાહની કેટલીક કબરો તોડી પાડવામાં આવતા બે જૂથો સામસામે આવી ગયા. વડોદરાના પંડ્યા બ્રિજ નીચે ટ્રેન પર ચડી ગયેલા યુવકે વીજ વાયર પકડી લેતા ભડથું થયો, પછી પેટ્રોલ ભરેલા વેગનમાં આગ લાગી. suratના પૂણા પાટિયા પાસે ટેમ્પોને લીધે બ્રેક મારતા બાઇક સ્લીપ થઈ જતા પાછળથી આવેલા ટ્રકનું ટાયર ફરી વળતા યુવકનું મોત. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. પછી મજા કરો ને યાર.